સુરત અડાજણ વિસ્તારમાં આવેલી એક ઇમારતમાં આજે સવારે એક દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં એક લિફ્ટનું અચાનક જ કેબલ તૂટી જતા લિફ્ટ નીચે પડી હતી, જેમાં લિફ્ટ ઓપરેટરનું મોત નીપજ્યું છે. સુરતના અડાજણમાં લિફ્ટનું કેબલ તૂટતા લિફ્ટ ઓપરેટરનું મોત થયું હતું. અચાનક જ કેબલ તૂટી જતા લિફ્ટ નીચે પડી હતી. ગંભીર ઈજાના કારણે સારવાર મળે તે પહેલાં જ ઓપરેટરનું મોત કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે થયું હોવાનું પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. મળતી માહિતી મુજબ લિફ્ટમાં કોઈ તકનીકી ખામી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. મૃતક લિફ્ટ ઓપરેટરના પરિવારજનોએ લિફ્ટના મરામત કામ માટે જવાબદાર કોન્ટ્રાક્ટરની બેદરકારીને આ દુર્ઘટનાનું કારણ ગણાવ્યું છે. તેમણે આ મામલે કાર્યવાહી કરવાની માંગ કરી છે. પોલીસે આ મામલે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. આ દુર્ઘટનાએ વિસ્તારમાં શોકનું મોજું ફેલાવી દીધું છે.
घटना ऐसी हुई थी कि सीजी पार्क सोसाइटी अडाजन विस्तार में आई हुई है और वहाँ पे ये मजदूरी का काम करता था, रेत ऊपर ले जाने का। उस दरमियान वहाँ लिफ्ट का रस्सा टूटने से इसके ऊपर जो लिफ्ट गिरा, उसके कारण इसकी मृत्यु हो गई।
जी, मरने वाले का नाम क्या है, उसकी उम्र क्या है और सूरत में कहाँ पे रहने का?
ये मरने वाले का नाम है गोविंद भाई और इसकी उम्र 20 वर्ष है।
मूल निवासी कहाँ के थे?
मूल निवासी बांसवाड़ा के है, जिला बांसवाड़ा लगता है, तालुका सज्जनगढ़ लगता है।
उसकी शादी हो गई थी, परिवार में कौन कौन है?
उनकी एक साल पहले शादी हुई थी। इनके परिवार में माता पिता है और एक भाई रह गया। एक ये दो भाई था, इसमें से एक ये डेथ हो गया।
उसकी पत्नी है क्या?
इसकी पत्नी है ना अभी।
बच्चे?
बच्चे नहीं है, अभी एक साल हुआ शादी का।